ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી. આજે અમારે સોળવાના છે ધાણાના પૂળા, કેમ કે આપણે કાંઈ એટલા ઓઘામાં તો નો ફૂકણી બોલાવીએ કે એટલે હાથે હાથે આપણે ધાણા કાઢવાના છે. નજામાં તો જોવામાં દક્ષાબેને કપડાને એવું ધોઈને કુઈ દીધેલા છે. નિશાળીએ પણ વહી ગયા છે અને અમારા રવિભાઈ નાસ્તો કરે છે. હું ખા ભાઈ, હું ખા?
અડદનું શાક કે.
એ જો અડદના શાકમાં સોળેલું કરીને ખાય છે. અને આપણે પણ જવાનું છે ધાણા સોળવા, કેમ કે કિશન પપ્પાની ધાણા સોળે છે કાજલની. તો હવે આપણે ના જાય, કેમ કે પાણીને એવું લેતા જાય ને પછી સોળવા મળી ધાણા. તો સારો વિડીયો બનાવી રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ પાણી લઈને. જો મારા મમ્મીની પીવે છે ને કાજલની જો આમ ધાણા મહળે છે કા.
હું તો હજી શીખું છું, મને ન આવડે આવું.
હા, તો જો એટલા તો અમે કાજલ એને કાઢીએ ને એટલે આમ જો ધાણા કેવા મસ્ત મસ્ત.
એવું આવડે મને તો.
તો કે એટલા હાટું છે ને હાર્વેસ્ટર કે ઓપનર થોડું બોલાવાય કા કિશન બાબા?
હા, એમાં જોવો ને, હું એક ધાણા સોળવા બધા ખોટા છે.
તે સારું સારું, બધા લાઈક કરી દેજો.
હું તો હાવ એટલે હાવ હો.
એ ધાણા સોળે આપણને કે આવડતા નહીં.
હા, એની માટે એક લખી નાખજો કોમેન્ટ.
તો જોવો પણ એ ધાણા ખાવા લઈ જતો.
યસો તમે.
સો ગ્રામ દેશું, ઝાઝા નહીં દે.
મીઠા માવા બનાવવા માટે.
સો ગ્રામ જ તેઓ મિત્રો, ઝાઝા નથી, કેમ કે મારે ધાણા જીરું જોવે છે એટલે ધાણા જીરું દળાવવાનું છે.
લ્યો.
ઝાઝાની સો સો ગ્રામ બધા લઈ જાજો. ના ના, મજાક છે, બધા લઈ જાજો. કા કાજુ
ઓ થોડા જાજે કા કાજલ,
બધા હપીને ખાઈ લેશું.
હા, હપીને ખાઈ લો, બબે દાણા હપીને ખાઈ લેવું.
હા, અહીંયા
એમાં કાજલ બેન ને બહુ ધાણા પાક્યા
તો હારું. હાલો, વિડીયો બનાવો ફટાફટ. એમ ધાણા છોડી નાખી, પછી તમને પાછા બતાવી.
કે ખાવા ધાણામાં સોળી સોળી થાકી ગયા કાજલ કા.
હવે ખાઈ લઈ પેલા થોડું થોડું, પછી પાછા આવી ગઈ.
આ કઈ વારો આવે એમ નહીં.
ઝપટ કરજો હો ખાવામાં.
હા, નકા.
હાલો, જો અમે ધાણા છોડી નાખ્યા છે. કેમ કાજલ, આમ જોવો, અમે કેમ ફૂકણી આખી તો જોવો.
પૂરું કરી દીધું, ફોકડી હાકી નાખી ને.
પંજાબની, જાપાનની.
પંજાબ ને નહોતી હો, ઓલે આસક ને આવે ને.
તો
હા તો પડી જ કા.
આ તમને કહેવાય, આ કા બહાર ગામને ગાય નથી, આસક ને કહેવાય,
વગર ફાડાની, વગર ફાડે.
આસક ને કહેવાય.
કાલે બધા કલાક ડીઝલ હોય
તો પછી
ભાડું દેવું પડે, ભાડું ન દેવું.
આન ભાડું ભાડું કાંઈ ન લાગે, આને દવાડાય ન કાઢે.
આ ધવાડા ન કાઢે કા.
બોજ્યા બહાર કરેલું.
એટલે તે હતું એવું કીધું ને, આ ભાડા વગરની કહેવાય આ.
આ યુટ્યુબર વાળા અમારા મિત્રો, અમારા ફ્રેન્ડ જે વિડીયો જોતા હોય કાજલને કમેન્ટ કરજો. એને ડાયરેક્ટ હાથે બોલી ગઈ, બોલ. મેં તો બે ફૂકણી નામ લીધું ને ત્યારે. તો હાલો, ફટાફટ સોલ નાખી ધાણા કાઢ નાખી.
પછી જાવું છે ચા પીવા આવે અમારે
હાથ અમની થાકી ગઈ કા.
તો હવે એને પોરો દઈ દઈએ ને એમ.
ડીઝલ નાખવા લાગુ એમ તો કે
આ તઈને સા પીવા કેમ બેઠા? જમવા ન બેઠા હોય.
હા, તમે એમ જ બેઠા હતા, વળી ઊભા થઈ ગયા.
જમત બેઠા.
આપણે
હાલો બધા ગરમ ગરમ ચા પીવા.
હાલો ચા પીવા ગરમ ગરમ. જો કેમ થઈ ગયો, ત્રણ વાગી ગયા.
અમારે આમ જો
હાથ વાળા બેન ને બહુ તરસ લાગી જાય, ચા નહીં ખાવાની લાગે.
આમ તો જો ઈ હાથ ગોળે તો પણ ફૂંકણી લાવ્યા ને તકલી. હા ફૂ હા યા ફૂંકણી દો તો પછી ઠેઠ સુધી એન્ડ સુધી વિડીયો દો પડે, તારી ફૂંકણી દેખાય કાકા.
હાથ વાળા, હા,
નકર ક્યાં અમે નહીં દેખાડીએ,
હા
ત્યાં સુધી મેં હાથ વાળી ફૂકડી ન બતાવી કાકા છે.
દેખાડીએ જ નહીં. હા
હાલો તો ચા પી લીધો મિત્રો,
પા હે
એટલે એમ નહીં કહેવાનું.
હાલો એટલું ટીપી નાખ્યું ને હવે છે વાવલવાના.
ત્રણ વાગ્યાની. હમ
હાલો ધાર જેવા
હવે જઈ ધાર દેવા.
હાલો મિત્રો, જો અમે તો ધાણે ધાર દઈ દીધી, હાથો વાળી ફૂકડી તો હોય ગઈ કાકા છે.
હવે તો હાથ વાળાને રજા દેવી પડે ને, હવે કામ પૂરું થઈ ગયું.
ધાર દઈ છે તારે તો કા
હવે તો ધાર કરીએ ધાર.
એ હાથે ફૂકડી ન કરતી,
હા હા, સાવણો બદલાવવો પડે એમાં.
બદલાવો
હમ એમાં સાવણા બદલાઈ નાખીએ, ધાર દઈ દઈએ ને હવે એમ.
આવા કઈક ધાણા છે અમારા કાકા છે.
સારા છે જ નહીં.
હારા હો, કોમેન્ટ કરીને કહેતો ધાણા જીરું ખાવું તો લઈ જતો.
હા એમ. હા હો, લીલા લીલા છે.
લીલા લીલા એકદમ લીલા લીલા દો.
લીલાવણી ધાણા જેવું થાય મિત્રો.
હા
આ તારી જોઈ દો જોઈ દો ભાઈ, કહેતા ને આમ જોઈ દો કેમ દેખાય દો.
હા
આ તારી મસ્ત દેખાણા ને
એ એને હારું હો
હમ
દવા આમ બેસી ગયા અમારે.
મારા.
લાખ અમારા હો, તો અમે નાખી દઈએ ફેમિલી આવે.
હાથ વાળી ફૂકણી નું કઈ નક્કી નહીં મિત્રો, વહી જાય ગમગમાટી ના તો
હા પછી કઈ વાત ન રહી, કોકણી ઊભી જ ન રહી કે
હા તો વળી ફૂકણી પર રાંધવાનું હોય કા?
તો પછી રાંધવાનું એટલે જવું જ પડે પછી.
હા એવું લેવામાં કા
હા પછી એમ નહીં કરે.
ત્રણ તગારા છે.
અહીં પડ્યા હોય એમ તો બે તગારા
તો આ કોકણી સારી છે.
તો હારું મિત્રો, ફટાફટ હવે અમે ધાણા ભરી લઈએ બાસકીમાં. પછી એટલું કાંદું છે એ ચોખ્ખું કરવાનું છે. વા થોડો ખારો નીકળે તો પછી કાંદું ચોખ્ખું કરી નાખીએ, તો બાસકી એટલી ભરી લઈએ અને પછી હા બધું કમ્પ્લીટ થાય પછી તમને બતાવી ત્યાં સુધી વીડિયો બનાવ્યો.
લાગી ગયા તો
ધાણાનું કામ પતી ગયું મિત્રો, અને હવે તો છે ને વરિયાળી ઉતારી છે આમ જો.
બસ
આથમવાળાની ફૂકણી વહી ગઈ છે હવે.
હા
હવે આમાં ધંધે સડી ગયા અમે.
હા, વરિયાળી
દીકો આ દીકો લાગ્યો ધંધે કા?
હા આ વન્ય વરિયાળી
હા વનને વળી યારી.
વરિયાળી વીણી છે, વરિયાળી. ફટાફટ મિત્રો આવી જશો ઉનાળામાં શરબત પીવા.
કોને કોને ભાવે પાછા કોમેન્ટ કરજો,
હા
શરબત શરબત બનાવશું તકમરિયા નાખી.
તો અમે બનાવી રાખીએ.
થોડું ઘણું નહીં કા?
આવું
થોડું ઘણું ને જવા પેલા
તો આવી રીતે કઈક અમારે વરિયાળી છે મિત્રો ખેતરની અંદર. ને આવી આવી વીણવાની છે મિત્રો અમારે.
હા
સરી લાવી કાતર તો કાતર નહીં હાલે મિત્રો.
જરી લાવીને જંદે.
હાલો તો વળિયારી બનિયારી ઉતારી લઈ, પછી પાછા તમને મળી આવે. ધાણા તો કપલેટ કરી નાખે ને હવે લેવાનું છે વળિયારી નો.
રવિભાઈ હાથ કરાશે.
રવિભાઈ તો કે કાંઈ વાંધો આમ ક્યાં ગયા, કઈ બાજુ નીકળે છે જોજો આગળ.
જો આમ જો
બાય બાય કહી દે પપ્પાને.
ઇન ટેલિંગ જો જો જાય જો જાય રવિ રવિ
વીડિયો નથી આવવું,
બાય બાય કહી દે પપ્પાને. બાય બાય કહી દે.
જો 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 એ અમે વિડીયો ચાલુ કરીએ ને એટલે ભાગે આગો કા.
વીડિયો ન આવે મિત્રો.
હાલો વિડીયો બને રહો.
મિત્રો તો જો અમે વરિયાળીએ તે ઉતારી લીધી, પછી ધાણાય મહળી નાખ્યા છે. અને કેમ કે હવે તો વાળું ટાણું થઈ ગયું છે એટલે અમારે તો બેહવાનું છે વાળું કરવા, કેમ કે ઋતિકાબેન એને વાળું કરી લીધું છે અને વિડીયો પણ મોટો થઈ ગયો છે. અને વિડીયોને કરી છે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.
જય માતાજી, જય મા રાધે રાધે, આવજો, બાય બાય.